કોઈક એવા ધંધામાં નાખી દો કે ભાઈ તું આમ, હું તને 50,000 નથી દઈ શકતો, પણ તું તારી મહેનતથી એમાં 15,000, 20,000 કમા, એટલે તારો ઘર ગુજરાન હાલે. એવી રીતના એકબીજાને સાથ સરકાર સપોર્ટ આપો તો આજે સમાજ છે એનાથી પણ વધારે આગળ જશે. અને આપણા સીકરાની અંદર જોવા જઈ તો અત્યારે હાલની તારીખમાં 415 જેવી સંખ્યા થઈ ચૂકી છે. એટલે જેટલો આપણો, આ આપણો ગામ નહીં, એક આખી સમાજ કહેવાય જોવા જઈએ તો. 415 જણા ભેગા રહીને હાલવો એ બહુ મોટી વાત છે ભાઈ, કોઈ નાની વાત નથી. અને અત્યારે તમે જુઓ કે આટલા બધા આપણે ભેગા થયા છે. આજ હું એક બોલું રહ્યો, પણ તમે એક કાંઈ બોલી શક્યા મારા સામે? ના બોલો. ખબર છે કે આ હારો માણસ અને હારો બોલે છે. હા, હારો બોલતો એના સામે કોઈ ના બોલે. બાકી હમણાં ખરાબ બોલતો હોય તો હવે એક બૂટ છૂટો લાલ બાપુનો મને, બરોબર? કેમ કે હા, એ તો આવે જ છે ને ભાઈ, ખરાબ બોલે એને માર પડે, એ પહેલી વાત છે. અને જેટલો જે કાર્ય કર્યો એ બહુ સારો કર્યો અને એકબીજાને સપોર્ટ કરતા રહ્યો. ખાલી દાંત કાઢવાની વાત નથી કે દાંત કાઢી લીધા ને હાલો ભાઈ ખાઈ લીધો ને ખાવાને તો આજ વાર જ છે. આજ તો તમે ધરાઈ જ રહેજો ખાઈ પીને તો, કેમ કે આજ તમારી વાતો સાંભળીને અમે ધરાઈ જશો. ખાવાનું આજે 2:30 વાગે જ છે. એટલે હવે હજી કાર્યક્રમ બે ચાર બાકી છે, કેમ કે આજ આપણે દાદાની પહેડીના લીધે તો રજા રાખી છે, તો 12 વાગે નવરા થઈને ઘરે હુઈને શું કરવાનું? એના કરતા હજી અહીંયા રમસી જમસી, હજી દાદાના ગુણગાન ગાસી, આમ મજા આવશે. બે ચાર કોઈ બાયું કોઈ ગીત ગાશે, કોઈ ધૂન ગાય, જેને જે મજા આવે એ આજ બધાનો પરબ બધા માટે બધો છૂટશે. બોલો પણ હારો બોલો, ખાલી જેને જે બોલવું હોય એ છૂટશે. અને એટલે આગળનો જે કાર્યક્રમ હશે એ આપણે વનરાજભાઈ આપણને કહી દેશે શું શું કાર્યક્રમ છે, કેમ કે હું ડાયો થાઉં પણ મને ઘણી ખબર નહીં કે આગળ શું કરવાનું. વનરાજ, એટલે તું સ્ટેજ ઉપર આવી જા ને હવે કહી દે આગળનો શું પ્રોગ્રામ. અચ્છા, તો હવે આપણો આગળનો કાર્યક્રમ છે ઈ છે તલવારબાજી, જે કે લઈને રજૂ કરશે રામ લક્ષ્મણની જોડી એવા નરેન્દ્ર સંઘાર અને Vanraj Sanghar, જે તલવારબાજીનો રાસ લઈને આવી રહ્યા છે બે ભાઈ. તો એમને પણ તાળીઓના ગણગણાટથી વધાવજો, કેમ કે એ બે ભાઈની જોડી ભગવાન જખદાડો સદાય અમર રાખે છે, એનાથી વધારે બે ભાઈ તરક્કી કરે, કેમ કે એ કણે હશે તો આપણને શીખવા મળશે. બાકી મારા શિખામણથી તો તમે ક્યાં આગળ નહીં વધો, કેમ કે હું પોતે નથી વધ્યો, આ સ્ટેજથી માથે નથી ગયો, તમે ક્યાં જાશો? તો આ તો હોશિયાર માણસ છે બે ભાઈ, એટલે વાંધો ના આવે. હાલે રહ્યો. એટલે વનરાજ અને નરેન્દ્ર આવી જાઓ બે ભાઈ.
એલી મને દગાવાની.